પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીમાં વર્ચ્યુઅલી 72મી રાષ્ટ્રીય વોલીબોલ ટુર્નામેન્ટનો કરાવ્યો પ્રારંભ. સ્પર્ધામાં 58 ટીમો અને 1000થી વધુ ખેલાડીઓ જોડાયા. પીએમએ કહ્યું, ભારતની પ્રગતિ અને અર્થવ્યવસ્થાની દુનિયાભરમાં પ્રશંસા. છેલ્લા દાયકામાં વિવિધ રમતોમાં ભારતનું પ્રદર્શન સુધર્યું. ભારત 2036ની મેજબાની માટે છે તૈયાર. તમિલનાડુના તિરુચિરાપલ્લીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો હુંકાર. કહ્યું, તામિલનાડુની ડીએમકે સરકાર ભ્રષ્ટાચારનો પર્યાય. Bhajap AIADMK natural alliance partner. આગામી વિધાનસભા ચૂંટણીમાં તામિલનાડુમાં એનડીએની બનશે સરકાર. વિકસિત ભારત જી રામજી બિલને લઈને કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જનતાને ગુમરાહ કરવાનો કોંગ્રેસ પર લગાવ્યો આરોપ. કોંગ્રેસના મનરેગા બચાવ અભિયાનને ભ્રષ્ટાચાર બચાવ સંગ્રામ ગણાવ્યું. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આજે 25 પાકોની 184 નવી જાતોને રાષ્ટ્રને સમર્પિત કરી. કૃષિમંત્રીએ કહ્યું, ડાંગરના ઉત્પાદનમાં ચીનને પછાડીને ભારત પ્રથમ નંબરે. વેનેઝુએલામાં અંતરિમ રાષ્ટ્રપતિનું એલાન. વેનેઝુએલાના લોકોની સુરક્ષાને લઈને ભારતે જતાવી ચિંતા. વાતચીતના માધ્યમથી મામલાને ઉકેલવાની કરી અપીલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો માનવતાવાદી અભિગમ. વાવ થરાદના પેરા એથ્લેટિક ગગદાસ પરમારને મુખ્યમંત્રીએ સીએસઆર હેઠળ 14 લાખની કરી સહાય. સીએસઆરના માધ્યમથી ગગદાસને પ્રોસ્થેટિક પગ મળતા મુખ્યમંત્રીનો માન્યો આભાર. ગાંધીનગરમાં પાણીજન્ય ટાઇફોઇડની સ્થિતિ અંગે ગૃહમંત્રી અમિત શાહે તંત્રને યુદ્ધના ધોરણે કામગીરી કરવાના આપ્યા આદેશ. હાલ સિવિલમાં 94 દર્દીઓ સારવાર હેઠળ. 113 પૈકીના 19 દર્દીઓને અપાઈ રજા. આગામી 7 દિવસ સુધી ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ અને હિમવર્ષાની હવામાન વિભાગની આગાહી. દિલ્હી, ઉત્તરાખંડ, હિમાચલ અને ઉત્તર પ્રદેશમાં હાડ થીજવતી ઠંડી. તો રાજ્યમાં પણ માવઠા બાદ ઠંડીનો ચમકારો વધ્યો. નલિયા 8 ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર. અને આજે વિશ્વ બ્રેલ દિવસ. લુઈસ બ્રેલની ક્રાંતિકારી શોધે બદલી પ્રજ્ઞાચક્ષુઓની દુનિયા. સ્પર્શ દ્વારા અક્ષર જ્ઞાન મેળવી લાખો લોકો બની રહ્યા છે આત્મનિર્ભર.